જનસભા નિમિત્તે ઉપસ્થિત અમારા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા તેમજ પાનવડથી યુવા સંગઠન મહામંત્રી તનસિંહભાઈ રાઠવા તેમજ ડુંગર ગામથી માજી સરપંચ સંજયભાઈ રાઠવા, આપણા ચિસ્બા ગામના મહંત શ્રી રમેશભાઈ રાઠવા તેમજ ગામના પટેલ સકરિયાભાઈ રાઠવા તેમજ નગીનભાઈ, આ બધા સાથી મિત્રો જૂના હતા અને આજે આપણે બધાને મળવાનું થયું તથા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે તમે 4 વાગ્યાથી અમારી રાહ જોઈને ઢોલ વગાડી વાજિંત્રા વગાડી તમે રાહ જોતા હશે, પણ અમારે બીજી મિટિંગ હતી. હવે આના પછી પણ અમારે વગદાન ગામે ખાતે જવાનું છે. પણ થોડું ઘણું હું કહું, તમારા જે પ્રશ્ન હોય તે મને કહેજો, ચાલુમાં તમે નહીં કહેતા. આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, આભા કાર્ડ હોય, ગભા કાર્ડ હોય, એનો જવાબ મેં આપીશ. હવે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી એટલે આપણી બધાની પાર્ટી કહેવાય, અમારે એકલાની નહીં. આમ એટલે તમે, અમે ખાલી માત્ર નિમિત્ત છે. અમને કોઈ સરકાર પગાર નહીં આપતી, કોઈ ખાવાનું નહીં આપતી, અમે પોતાના ખર્ચે ફરીએ છીએ. આ ભક્તિ ફેરું જેવું છે અમારું કામ. અમે લોકોને જાગૃત કરવા માટે આવ્યા છીએ, અમે ભાષણ કરવા માટે નથી આવ્યા. જો જાગૃતિની વાત છે ને તો કઈ નહીં. અને આ છેલ્લું પહેલું છે આપણું. હાલમાં આપણે જાગશો તો જ બાકી આપણું સરકાર વેચાઈ જશે, તો આપણી ભાવિ પેઢીને બરબાદ કરી નાખશે આ લોકો. એના માટે અમે જાગૃત કરવા માટે આવ્યા છે. હવે શિક્ષણની દ્રષ્ટિએ આપણે જોઈએ તો સરકારે 1થી 7 8 સુધી બાળકો પાસ, પાસ એટલે બાળકને નથી પડેલી, એના મા બાપને કશી પડેલી નથી. હવે બોર્ડની પરીક્ષા આવે ડાયરેક્ટ 10માની, ત્યાં આપણું બાળક ટ્યુશન ના જાય, કશું ના જાય, આપણી જોડે પૈસો નહીં હોય, સ્કૂલે જઈને બે ખાઈને આવતું રહે, એટલે આપણે કે આપણું બાળક ભણીને આવતું રહ્યું. પણ આ લોકો જ્યારે 10માની પરીક્ષા આવે અને ફેલ થઈ જાય, હવે એ યુવાનમાં થોડું ઘણું જાણતો થાય, આવડે ના, એટલે પછી ઘરે રહે, તો કાઠિયાવાડ મજૂરીએ જાય મા બાપ ભેગું, કાં તો હીરા ખસવાનું પસંદ કરે, કાં તો કંપની પસંદ કરે, નહીં તો ખેતીવાડી પોતા ગામે મજૂરીએ જાય. આવી રીતે આપણા માણસો વેચાઈ જાય છે. એટલે આપણો માણસ કોઈ ડોક્ટર કે વકીલ કે એન્જિનિયર બની શકે નહીં અને સરકાર સામે અવાજ ઉઠાવી શકે એવો માણસ બને નહીં. એના માટે આ શિક્ષણ આપણું પાછું કરી દીધું છે. હવે આ શિક્ષણ તો કાચું છે. હવે દવાખાનાની વાત કરીએ આપણે, દવાખાનામાં 108 આવે, ભાજપ વાળા કે 108 આવે, અમે આટલી બધી સેવા આપીએ, પણ 108 વાળા પણ હંધાયેલા છે. એ લોકો ડ્રાઈવર હોય એ પ્રાઇવેટ દવાખાને પહેલા લઈ જાય, એને 500 રૂપિયા મળતા હોય છે. આપણું કોઈ બીમાર માણસ વધારે બીમાર હોય અને પ્રાઇવેટ દવાખાને મૂકી આવે. હવે પ્રાઇવેટ વાળા કે તમારે પેલું માતૃ કાર્ડ હોય તો અમે ટ્રીટમેન્ટ કરીએ, નહીં તો નહીં. હવે માતૃ કાર્ડને પાછું પેલું લિંક કરાવેલું ના હોય, પેલું અપડેટ ન થયેલું હોય તો એ નહીં ચાલે, એટલે આપણે 50 થી 60 હજાર રૂપિયા આપવા પડે. હવે નહીં ચાલે એટલે બોડેલી લઈ જઈએ, આપણે ડભોઈ જઈએ, વરોડા લઈ જઈએ, ત્યાં વધારે બીમાર માણસ મરી જાય. તો આવી સિસ્ટમમાં સરકારે એક ધંધો વેપાર ખોલી નાખ્યો છે. અને જે સુવાવડ વખતે પેલી હોયાણી કે આપણે ગામડે હોયાણી કરીને 500 રૂપિયા લે અને 2000 રૂપિયા પેલી જે દવાખાનામાં આવે ને બેન, એને 2000 રૂપિયા આપે છે. એટલે આ કઈ 2-3 હજાર રૂપિયા લે. જો આપણે 2-3 હજાર રૂપિયા નહીં આપીએ તો આ લોકો કે તમારે સીઝર કરવું પડશે, તમે જેતપુર પાવી લઈ જાઓ, બોડેલી લઈ જાઓ, ડભોઈ લઈ જાઓ. એટલે આપણે પૈસા નહીં હોય એટલે આપણે 2-3 હજાર ઓછી પાછી કરીને આપણે એમને આપવું પડે. તો સરકારી દવાખાના હવે એક ધંધો કરી નાખ્યો છે, સિસ્ટમો બહુ ખરાબ છે. આધાર કાર્ડ લિંક કરાવો, અપડેટ કરાવો, જન્મ તારીખનો જૂનો દાખલો હોય ના ચાલે, જૂનો દાખલો નવો કરાવો, નવો કરાવ્યો હોય તો રાઠવા આગળ કરો, પાછળ કરો, પછી એક લીટીમાં નામ જોઈએ. આધાર કાર્ડમાં 10-15 ધક્કા ખાવું પડે છે, આંટા ફેરા કરી કરીને આપણે થાકી જઈએ છીએ. તો જાતિનો દાખલો અમે તમે જાઓ, જાતિના દાખલામાં સોગંદનામું જોઈએ, મરણનો દાખલો જોઈએ, કુટુંબમાં ભણેલો નહીં હોય તો આખા ફોઈનો કે ફુવાનો દાખલો જોઈએ, સોગંદનામું કરાવો. આમ કરી કરીને આપણે 1000-1500 રૂપિયા ખર્ચો થાય છે. તે મળે તે મળે, નહીં તો એ પાછું કંઈ ખામી આવી પડી રહે, એ આંટા ફેરા કરે એનું છે. તો આવી રીતના આપણે ઘણી મુશ્કેલીઓ પડે છે. એટલે સરકાર પણ ધંધો વેપાર ખોલી નાખ્યો છે. પોલીસ વાળાઓએ હવે પોલીસ ખાતું પણ ધંધો કરે છે. હવે પોલીસ સમાજની રક્ષા નહીં, એ પોતે પોતે ધંધો કરાવે છે. હમણે પેલી સ્કૂટી કાઢી છે કાળા કલરની. કાળા કલરની સ્કૂટી લેવા હોય તો તમને 20 થી 15 દિવસે બુકિંગ કરાવવું પડે, મહિનો થઈ જાય, કારણ કે એ લોકો બુટલેગરોને આપે છે. કાળા કલરની ગાડીમાં લઈને જાય એટલે પકડવાની નહીં. એટલે આ લોકો પણ વેપાર કરે છે. ઘણી રીતે આપણે અનેક પ્રકારે આપણે સરકારથી ઘણા પ્રશ્નો વેઠવું પડે છે. તો અમને એવું લાગ્યું કે આદિવાસી માટે ખાલી ચૈતર વસાવા ડેડિયાપાડાના એકલા લડે છે, તો એકલા લડે ને પ્રધાન સુધીનો પ્રહાર કરે છે કે અમારા આદિવાસીને આ કામ મળવું જોઈએ, અમને કોઈ કામ નહીં જોતું, પણ અમારે 5 મહિને ફિક્સ અને પેસા કાનૂન દાખલ કરો તો અમારા આદિવાસીઓનો જે કંઈ હક અને અધિકાર છે એ અમને મળી રહે. એના માટે ચૈતર વસાવા સાહેબ એકલા લડે છે. તો આપણે બધી આપણે બધા જ લોકોએ, દરેક ગામના લોકોએ, અમે જ્યાં જ્યાં હતા મિટિંગોમાં સારો પ્રતિસાદ મળે છે કે આ વખતે ખાલી પરિવર્તન કરીએ, આમ આદમી પાર્ટીને જીતાડીએ અને નવું કંઈક કરીએ, એવો દરેક ગામોમાં વિચારો છે. તો તમે બધા સાથ સહકાર આપજો. અમે કોઈ પણ તમારો પ્રશ્ન હોય, પોલીસ સ્ટેશન હોય, મામલતદારનો હોય, તાલુકા પંચાયતનો હોય, વિધવા સહાયનો હોય કે વૃદ્ધ પેન્શનનો હોય, તો અમે કામો કરીએ છીએ. અને આગળ પેલા કઈ ગયા આધાર કાર્ડ વાળા ભાઈ?